ત્રિપલ સી સર્ટિફિકેટ ફોર્મ ઘરે બેઠા મોબાઈલથી ભરો, જાણો કયા ડોક્યુમેન્ટ જોઈએ અને અરજી ફી કેટલી હશે, જાણો અહીંથી. વધુ માહિતી મેળવતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને બેલ આઇકોન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાઓની વિગત આપને આસાનીથી મળી રહે. ઓનલાઈન ફોર્મ 2024 ભરો. આજે હું તમને ત્રિપલ સી ઓનલાઈન ફોર્મ વિશે જણાવીશ, તમે કેવી રીતે ઘરે બેઠા ત્રિપલ સી ઓનલાઈન ફોર્મ ભરીને 3 મહિના પછી પરીક્ષા આપી શકો છો. જો તમે પણ ઘરે બેઠા ફોર્મ ભરીને પરીક્ષા આપવા માંગતા હોવ તો આ પોસ્ટ વાંચો. હું તમને સ્ટેપ બાય સ્ટેપ કહીશ કે ફોર્મ કેવી રીતે ભરવું. ત્રિપલ સી સર્ટિફિકેટ કેવી રીતે મેળવવું? હાલમાં બધા વિદ્યાર્થી મિત્રો કે પછી નોકરી કરતા હોય તેમને ત્રિપલ સી કોમ્પ્યુટર સર્ટિફિકેટની ખૂબ જ જરૂર હોય છે. તો અમે તમને આજે સંપૂર્ણ માહિતી જણાવી શકીએ, તમે ઘરે બેઠા મોબાઈલ કે કમ્પ્યુટરમાં ત્રિપલ સી સર્ટિફિકેટ ફોર્મ ભરી શકો છો. ભરતી બોર્ડનું નામ ત્રિપલ સી, અભ્યાસક્રમનું નામ ત્રિપલ સી કમ્પ્યુટર કન્સેપ્ટ પર કોર્સ, એપ્લિકેશન મોડ ઓનલાઈન, શ્રેણી ઓનલાઈન ફોર્મ. ત્રિપલ સી કમ્પ્યુટર સર્ટિફિકેટની જરૂર ક્યાં પડે? ટ્રિપલ સીની જરૂર જો તમે કોઈ પણ સરકારી ભરતી હોય તો તેમાં સીસી સર્ટિફિકેટ માંગે છે. રેલવેની ભરતી હોય કે પછી કોઈ પોસ્ટની ભરતી હોય તો તેમાં ccc સર્ટિફિકેટ ફરજિયાત માંગે છે. તો તમારી સરકારી નોકરી કરતા હો તો તમારે કોઈપણ પરીક્ષા બીજી આપવી હોય તો તમારે સીસીસી સર્ટીની ખૂબ જ જરૂર પડશે. એટલે તમે ઘરે બેઠા કમ્પ્યુટર કન્સેપ્ટ એન્ડ કોર્સ કેવી રીતે અરજી કરવી જોઈએ, જેની સંપૂર્ણ માહિતી નીચે આપેલી છે. ત્રિપલ સી સર્ટિફિકેટ ઓનલાઈન ફોર્મ ભરવા માટેના document: Aadhaar card number, passport size photo, ડાબા હાથના અંગૂઠાની છાપ. ટ્રિપલ સી માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? પગલું 1, એનઆઈઈએલઆઈટી વેબસાઇટ ખોલો. પહેલાં www.nielit.government.inની મુલાકાત લો. જમણી બાજુએ એપ્લાય ઓનલાઈન બટન પર ક્લિક કરો. પગલું 2, ત્રિપલ સી કોર્સ પસંદ કરો. ccc computer certificate. ccc computer certificate અભ્યાસક્રમોની યાદીમાંથી કોર્સ ઓન કમ્પ્યુટર કોન્સેપ્ટ પસંદ કરો. ટ્રિપલ સી પ્રક્રિયા ફોર્મ ભરવા માટે સૂચનાઓ વાંચો. I agree and proceed button પર ક્લિક કરો. પગલું 3, ત્રિપલ સી ઓનલાઈન ફોર્મ ભરો. ઓળખની વિગતો: આધાર કાર્ડ નંબર, પાસપોર્ટ સાઇઝનો ફોટો, હસ્તાક્ષર, ડાબા હાથના અંગૂઠાની છાપ. પગલું 4, ફોર્મ સબમિટ કરો અને ચૂકવણી કરો. ત્યાં સબમિટ બટન પર ક્લિક કરો. પછી ફાઇનલ સબમિટ બટન પર ક્લિક કરીને ફોર્મ સબમિટ કરો. આ ઓનલાઈન પેમેન્ટ વિકલ્પ પસંદ કરો અને પે ઓનલાઈન પર ક્લિક કરો. તમારા ક્રેડિટ ડેબિટ કાર્ડની વિગતો દાખલ કરો અને ચૂકવણી પૂર્ણ કરો. આ વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.